જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છે ધોરણ અગિયાર, વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને સમાજશાસ્ત્રની અંદર મિત્રો જે વાર્ષિક પરીક્ષા મિત્રો આવી રહી છે ટૂંક સમયમાં, એટલે કે આઠ તારીખે શરૂ થાય છે. તો તમારે સમાજશાસ્ત્રની મિત્રો જે વિભાગ મિત્રો બી આવે છે, વિભાગ ઈ તો આપણે જોઈ ગયા છે, વિભાગ બી આવે છે, એમાં મિત્રો એક વાક્યમાં જે પ્રશ્ન પૂછાય છે એક વાક્યમાં ઉત્તર આપો, એના મિત્રો વેરી મોસ્ટ ટાઈમ મિત્રો જે પ્રશ્નો છે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. ભાગ ત્રણ છે અને આ વિડીયો મિત્રો ભાગ નંબર ત્રણ છે, તો વિડીયો પૂરેપૂરો જોજો કે જે તમે તમને એમાં ત્રીસ પ્રશ્નો મળશે. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્નોની. જોઈએ આજનો પ્રશ્ન છે કે વિશ્વમાં જ્ઞાતિ વ્યવસ્થા મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? તો વિશ્વમાં જ્ઞાતિ વ્યવસ્થા મુખ્યત્વે ભારતના હિન્દુ ધર્મીઓમાં અને હિન્દુ ધર્મ જ્યાં પ્રચલિત છે તેવા દેશોમાં જ્ઞાતિ વ્યવસ્થા જોવા મળે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. સામાજિક દરજ્જો એટલે શું? સામાજિક દરજ્જો કોને કહેવાય? તો સામાજિક દરજ્જો એટલે એક ચોક્કસ સમયે કોઈ એક નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું સામાજિક સ્થાન. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક દરજ્જા કેટલાના સામાજિક દરજ્જાના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો સામાજિક દરજ્જાના બે પ્રકાર છે. કયા કયા? તો અર્પિત દરજ્જો અને બીજો છે પ્રાપ્ત દરજ્જો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે અર્પિત દરજ્જો એટલે શું, એ કોને કહેવાય? તો વ્યક્તિને જન્મના આધારે કે વંશ પરંપરાગત રીતે સમાજ તરફથી મળતા મળતા દરજ્જાને અર્પિત દરજ્જો કહેવામાં આવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. પ્રાપ્ત દરજ્જો એટલે શું? તો વ્યક્તિની પસંદગી, ઈચ્છા, આવડત, શિક્ષણ અને તાલીમ દ્વારા સમાજમાં જે સ્થાન મળે તેને પ્રાપ્ત દરજ્જો કહે છે. અર્પિત દરજ્જાના બે ઉદાહરણ આપવાના છે. તો પુરુષ, મહિલા, પિતા, માતા, પુત્ર, પુત્રી, ભાઈ, બહેન, પતિ, પત્ની વગેરે અર્પિત દરજ્જાના ઉદાહરણો છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ. ભૂતકાળના ગ્રામીણ સમાજમાં કયો દરજ્જો વંશ પરંપરાગત રીતે મળતો હતો? તો ભૂતકાળના ગ્રામીણ સમાજમાં મુખીનો કયો દરજ્જો મિત્રો, જે મુખીનો દરજ્જો છે, મુખીનો દરજ્જો વંશ પરંપરાગત રીતે મળતો હતો. પ્રશ્ન જોઈએ આગળ કે પ્રાપ્ત દરજ્જાના બે ઉદાહરણો. તો શિક્ષક, અધ્યાપક, ડૉક્ટર, મેનેજર, વકીલ, લેખક વગેરે પ્રાપ્ત દરજ્જાના ઉદાહરણો છે. પ્રાપ્ત દરજ્જામાં કઈ પ્રક્રિયા દ્વારા વ્યક્તિ વધુ ગતિશીલ બને છે? તો પ્રાપ્ત દરજ્જામાં સ્પર્ધાની પ્રક્રિયા દ્વારા વ્યક્તિ વધુ ગતિશીલ બને છે. પ્રશ્ન આગળ જોઈએ. મૂલ્યો કોને ગણવામાં આવે છે? તો સમાજમાં ધોરણનું ધોરણનું મહત્વ વધારે કે ઓછું હોય છે. સમાજમાં જે ધોરણનું મહત્વ વધારે હોય છે એને મૂલ્ય તરીકે ગણવામાં આવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમાજમાં કયા મૂલ્યો છે? તો ન્યાય, પ્રમાણિકતા, માનવતા, સમાનતા વગેરે સમાજના મૂલ્યો છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ આગળ કે સમાજમાં કયા ધોરણો છે? તો સમાજમાં રંગ, જાતિ કે લિંગના આધારે માનવી માનવી વચ્ચે અધિકારોનો ભેદભાવ રાખવાના વર્તનનો વિરોધ કરવાના કાયદાઓ એ ધોરણો છે.
પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સમાજમાં વ્યક્તિનું સામાજિક નિયંત્રણ કોણ કરે છે? તો સમાજ દ્વારા સર્જાયેલ તમામ પ્રકારના ધોરણો સમાજમાં વ્યક્તિનું સામાજિક નિયંત્રણ કરે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમાજમાં અવ્યવસ્થા અને અંધાધૂંધી ક્યારે સર્જાય છે? તો સમાજમાં ધોરણોનો ભંગ કરનાર વ્યક્તિનું પ્રમાણ વધે તો સમાજમાં અર્થ અવ્યવસ્થા અને અંધાધૂંધી સર્જાય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે સમાજમાં લોકરીતિઓ અને રિવાજોનો ઉદ્ભવ કઈ રીતે થાય છે? તો જોઈએ એનો જવાબ શું બનશે કે સમાજમાં લોકરીતિઓ અને રિવાજોનો ઉદ્ભવ કોઈ ખાસ પ્રકારના સભાન આયોજન વગર સામા સ્વાભાવિક ક્રમમાં ચાલ્યા આવતા વર્તન અને વ્યવહારમાંથી થાય છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે વિશાળ વહીવટી એકમમાં ધોરણોનો ઉદ્ભવ કઈ રીતે થાય છે? તો વિશાળ વહીવટી એકમમાં ધોરણોનો ઉદ્ભવ વૈચારિક આયોજન દ્વારા થાય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે દેશમાં કાયદાઓનું ઘડતર કઈ રીતે થાય છે? તો દેશમાં જુદા જુદા કાયદાઓનું ઘડતર દેશના બંધારણને ધ્યાનમાં રાખી જે તે રાજ્યની વિધાનસભા કે સંસદ એટલે કે લોકસભા અને રાજ્યસભા જેવી સરકારી ધારાકીય સંસ્થાઓ દ્વારા વિચારપૂર્વક અને આયોજનપૂર્વક કરવામાં આવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે વ્યક્તિ કઈ રીતે સામાજિક ધોરણો શીખે છે? તો વ્યક્તિ જે કુટુંબમાં જન્મે છે અને ઉછરે છે તેમાંથી અને તેની આજુબાજુના અન્ય વ્યક્તિઓ, મિત્રો, સામાજિક વાતાવરણ વગેરે દ્વારા થતા સામાજિકરણમાંથી સામાજિક ધોરણો શીખે છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે સામાજિક ધોરણો શું છે? પ્રશ્ન, સામાજિક ધોરણો કઈ રીતે આત્મસાત થાય છે? તો કુટુંબ, મિત્ર જૂથ, પડોશ જૂથ, શાળા, સંચારના માધ્યમો વગેરે દ્વારા વ્યક્તિ સામાજિક ધોરણોની માહિતી મેળવે છે અને તેનું અને તેનું પાલન કઈ રીતે કરવું તે શીખે છે. નિયમોના પાલન દ્વારા સામાજિક ધોરણો આત્મસાત થાય છે. પ્રશ્ન હજુ આગળ જોઈએ કે કયા ધોરણોના ભંગ માટે કયા ધોરણોના ભંગ માટે અનૌપચારિક સજા પદ્ધતિ હોય છે? તો રિવાજ, રૂઢિ, લોકાચાર, લોકનીતિ વગેરે સામાજિક ધોરણોના ભંગ માટે અનૌપચારિક સજા પદ્ધતિ હોય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ આપણે કે કયા ધોરણોના ભંગ માટે ઔપચારિક સજા પદ્ધતિ હોય છે? તો કાયદા જેવા ધોરણોના ભંગ માટે ઔપચારિક સજા પદ્ધતિ હોય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ આપણે કે સામાજિક નિયંત્રણ કોને કહી શકાય? કોને કહી શકાય? તો કે સમાજમાં સામાજિક ધોરણોથી વિરુદ્ધના વર્તનને અટકાવવાની રીતો અથવા તો સાધનોને સામાજિક નિયંત્રણ કહેવાય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે સામાજિક ધોરણો અનુસાર વ્યક્તિના વર્તનને ઘડતી પ્રક્રિયાને શું કહે છે? તો સામાજિક ધોરણો અનુસાર વ્યક્તિના વર્તનને ઘડતી પ્રક્રિયાને સામાજિક નિયંત્રણ કહે છે. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે કયા સમાજોમાં શું છે કયા સમાજોમાં નિયંત્રણની પદ્ધતિઓ જુદી જુદી હોય છે? તો કે લોકશાહી સમાજો અને આપખુદશાહી સમાજોમાં નિયંત્રણની પદ્ધતિઓ જુદી જુદી હોય છે. પ્રશ્ન આગળ જોઈએ કે ધ્યેય પ્રાપ્તિની કઈ ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો ધ્યેય પ્રાપ્તિની સમસ્યા રાજ્ય સંસ્થા દ્વારા હલ થાય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ આપણે કે પાર્સન્સે કોને પાર્સન્સે આપેલા મોડેલ મોડેલને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પાર્સન્સે આપેલા મોડેલને સામાજિક રચનાતંત્રનું એજીઆઈએલ મોડેલ નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે ઉપજૂથની વ્યાખ્યા આપવાની છે. ઉપજૂથની વ્યાખ્યા કઈ છે? તો કે કોઈ પણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈ પણ જૂથ ઉપજૂથના પેટા ભાગે ભાગરૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કહે છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ આપણે કે રચનાનું કોઈ એક કોનું રચનાનું કોઈ એક ઉદાહરણ આપવાનું છે. તો કુટુંબ એ સામાજિક રચનાનું ઉત્તમ ઉદાહરણ છે અને આ ઉપરાંત ગ્રામ સમુદાય, નગર સમુદાય, આદિવાસી સમુદાય વગેરે રચનાના મુખ્ય ઉદાહરણો બનશે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સમાજમાં શું છે પ્રશ્ન? સમાજમાં માનવીની જરૂરિયાતો સંતોષતી સામાજિક વ્યવસ્થાઓ કઈ કઈ છે? તો સમાજમાં કુટુંબ, લગ્ન, જ્ઞાતિ, આર્થિક, શૈક્ષણિક, ધાર્મિક વગેરે સંસ્થાઓ માનવીની જરૂરિયાતો સંતોષતી સામાજિક વ્યવસ્થાઓ છે. જો પ્રશ્ન આગળ ચર્ચા કરીએ, શું છે પ્રશ્ન? જો પ્રશ્ન છે કે જો શું પ્રશ્ન કે સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના બંને એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલા છે? તો સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના બંને ખ્યાલો એકબીજા સાથે ગાઢ રીતે રીતે સંકળાય કયા ગાઢ રીતે સંકળાયેલા છે. સામાજિક વ્યવસ્થા વગર સામાજિક કાર્ય સંભવિત બનતું નથી અને સામાજિક કાર્ય સામાજિક રચના વિના સંભવિત બનતું નથી. તો મિત્રો, અહીંયા આપણે જે ત્રીસ પ્રશ્નો વિડીયો સંપૂર્ણપણે પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો on Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, all the best, best of luck.